જો તમારા ઘરે પણ રોટલીઓ વધી હોય અને તમે વિચારતા જ હોય કે ડિનરમાં આજે હું શું બનાવું, તો તેના માટેનો આ છે બેસ્ટ ઓપ્શન. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika Masharuમાં. આજે હું તમારી સાથે શેર કરી રહી છું બપોરે વધેલી રોટલીનો રાત્રે બનતો ઇન્સ્ટન્ટ ડિનર અથવા તો સાંજે નાની નાની ભૂખ માટે તમે નાસ્તામાં પણ બનાવી શકો છો. અહીંયા બપોરની મેં ચારથી પાંચ રોટલીઓ લઈ તેનો રોલ વાળી લીધેલો. આ રોલને આપણે પતલી પટ્ટીમાં કટ કરવાનો છે, તો થોડા થોડા અંતર ઉપર આવી રીતના કટ લગાવતા જશો અને બધી રોટલીને આવા લાંબા લાંબા કટ લગાવી અને લેયર્સ બનાવીને તૈયાર કરી લઈશું. હવે અહીંયા આપણે જે રોલ વાળેલા હતા તેને ડાયરેક્ટલી ઉપયોગમાં નથી લેવાના. આ બધી જે સ્લાઇસીસ છે તેને આપણે એકદમ ડ્રાય રોસ્ટ કરવાની છે, જેથી કરીને બાળકો પણ આ નાસ્તો ગમે એટલો ખાશે તો તેલનું ટીપું પણ તેમાં બિલકુલ નહીં આવે. આ જે પતલી પતલી પટ્ટીઓ છે જે એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી હું અહીંયા શેકી લઈશ. આ શેકાવાની પ્રોસેસને આપણે ઓલમોસ્ટ ચારથી પાંચ મિનિટ જેવો સમય લાગશે. તો હવે અહીંયા આપણી રોટલી એકદમ સરસ રીતના શેકાઈને એકદમ જ ખખડે એટલી ડ્રાય થઈ ગઈ છે. હવે તેને સાઈડમાં રાખી લઈએ અને તેનો વઘાર બનાવી લઈએ, જેના માટે મેં અહીંયા બે ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દીધેલું. તેલ સારી રીતના ગરમ થાય ત્યારબાદ તેમાં એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ અને આઠથી દસ લસણને ગોળ સમારીને તેમાં ઉમેરી દીધેલું. આ બધી વસ્તુ સારી રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ એક જ સરખી સ્લાઇસના લાંબા કટ કરી અને કેપ્સિકમ, ગાજર અને ઓનિયન્સ લીધેલા છે, જેને આ વઘારમાં એડ કરી દઈએ. ત્યારબાદ હું અહીંયા લીલી ડુંગળીના ઉપરનો જે ભાગ છે તેને આવી રીતના ગોળ સમારીને ઉમેરી દઈશ. જો અહીંયા વધારે તીખાસ પસંદ હોય તો લીલી ડુંગળીના પાન જો ઉમેરવામાં આવે તો આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી બને છે. તો અહીંયા બે લીલી ડુંગળીના પાનને મેં ધોઈ આવી રીતના ઝીણા સમારીને ઉમેરી દીધેલા. ત્યારબાદ હું અહીંયા કોબી લઈશ. અહીંયા કોબી લાસ્ટમાં ઉમેરવાની, કારણ કે તેને કૂક થતાં બિલકુલ વાર નથી લાગતી. ત્યારબાદ એક ચમચી જેટલી કોથમીર અને મેં અહીંયા ઓલરેડી બાફીને મકાઈ લીધેલી છે. જો સિઝન પ્રમાણે મકાઈ અત્યારે સરસ આવતી હોય તો તમે તેનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરી શકો છો અને નાના બાળકો માટે તો તે મકાઈ ખૂબ જ હેલ્ધી છે. આ નાસ્તો એ બધા વેજીટેબલ્સ અને રોટલીનો જ છે, એટલે બાળકો ગમે એટલું તો ખાશે તો પણ નુકસાન બિલકુલ નહીં કરે. ત્યારબાદ અહીંયા અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દીધેલું. હવે આ મીઠું ઉમેર્યા બાદ બધા શાકભાજીને આપણે કૂક થવા દઈશું. ઢાંકણ ઢાંકીને મેં અહીંયા બે મિનિટ માટે તેને રાખી દીધેલા. હવે બધા શાકભાજી સરસ રીતના કૂક થઈ ગયેલા, તો અહીંયા હું એક ચમચી જેટલો સોયા સોસ, એક ચમચી જેટલો ટોમેટો સોસ અને એક ચમચી જેટલી શેઝવાન ચટણી લઈશ. જો સ્પેશિયલી નાના બાળકો માટે હોય તો અહીંયા શેઝવાન ચટણી તીખી હોવાથી તેને અવોઇડ કરવી. હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી કરીને વેજીટેબલમાં પણ સોસનો ટેસ્ટ ખૂબ જ સરસ આવી જાય.
તો ચલો, આપણો નાસ્તો હવે એસેમ્બલ કરીએ. એક મોટા મિક્સિંગ બાઉલમાં આગળ શેકેલી રોટલીઓ લેશું. એ રોટલીમાં હું થોડી એવી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશ. ત્યારબાદ આગળ વઘાર કરેલા તૈયાર થયેલા બધા વેજીસ તેમાં એડ કરી દઈએ. તો છે ને એકદમ ઇઝી અને ટેસ્ટી એવી નાના બાળકોને નૂડલ્સ વગરની કે બહારની કોઈ પણ વસ્તુ વગરની ચાઇનીઝ ભેળ. આ નાસ્તો એન્ડ સુધી જોયા પછી ખબર પડી હશે કે આ એકદમ હેલ્ધી છે, ટેસ્ટી છે. અને આવા દરેક નાસ્તા જોવા માટે ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો, જેથી આવા દરેક નાસ્તાઓ તમારા સુધી પહોંચે.
Thank you so much. Keep watching, keep sharing. Have a good day.